તો એ આના ઉપરથી દસ સુધીનું કામ એકદમ સરળતાથી કરી શકીએ. ધારો કે હું અહીંયા બેલેન્સ ઉપર આઠ ઉપર લગાવું છું.
હમ
હવે બાળકને પ્રશ્ન કરવાનો કે ભાઈ કઈ કઈ સંખ્યાઓનો સરવાળો આઠ થશે, તો બધા જુદો જુદો જવાબ આપશે. તો હું અહીંયા ધારો કે હું લગાવું છું કે ભાઈ છ ઉપર લગાવું છું, બરાબર, અહીંયા
હમ
ઘણા બધા પ્રશ્નો હોય, એનો
આઠ ઉપર, હજુ આ બાજુ વધારે છે તો હજુ કેટલા લગાવીશું, તો બાળક કહે છે બે ઉપર લગાવો તો થઈ જશે. તો જો આ બેલેન્સ થઈ જશે તો છ અને બે નો સરવાળો કેટલો થશે? આઠ. તો આ રીતે એકદમ સરળતાથી સરવાળા બાદબાકી આપણને સમજાવવું તો આનાથી સરવાળા સરળતાથી સમજાવી શકાય.
અચ્છા, કોઈ બાળકને એવું થાય કે બેલેન્સ નથી થતું એમ,
હમ
તો એવો અહીં ભરવશે, અહીં ભરવશે, અહીં ભરવશે, એ ટ્રાય કરશે ને એવો એ પણ એના સિમ્પલ આમ ઝડપથી એકદમ હાર્ડ એન્ડ ફાસ્ટ કે આઠ
હા સાહેબ, હા ટ્રાય કરશે, ટ્રાય કરશે. આ તો હા સાહેબ આવું બેલેન્સ કરશે એટલે એને ખબર પડશે કે આ બેનો સરવાળો આઠ થાય છે. આ છે આ
જેને સમજવું છે અહીં આગળ આવે.
હા, જે સવાલ સવાલ અહીંયા કરવાની છૂટ છે મિત્રો, તમામ સવાલોનું સોલ્યુશન મળશે. અહીંયા આ કેલ્ક્યુલેશન છે. પહેલામાં એક એટલે આમાં એક નહીં આવે, આમાં જુદા જુદા કાણા આપેલા છે. જો આમાં ત્રણ છે, એવું આમાં બે, આ એક છે પાછું, આવો બે વાળું છે રહ્યું.
હમ હમ
તો સ્ટેપ બાય સ્ટેપ ગોઠવવાનું. હજુ આ તોડવા હોય તો વચ્ચેથી તોડી શકાય, પણ મેં તોડ્યા નથી. એટલે એક બે ત્રણ આપણે જે લખવા આપી દઈએ છીએ, હા, તો એ બાળકો લખવામાં ઘણીવાર એફએલએનમાં કયા બાળકો આવે આપણે જાતે નક્કી કરીએ કે જે બહુ રસ ઓછો હોય તો આ પ્રવૃત્તિ કરાવવાની, એટલે એમને મજા પણ પડે અને રમતા રમતા શીખે. એટલે એના માટેની એક વસ્તુ છે. પછી બહુ એકદમ આપણા બહુ જ પ્રિય બાળકો આવે તો એને એકથી સો સુધી ગોઠવવા આપી દેવાનું કે આને ગોઠવી ના પછી આપણે આગળ વધીએ. એટલે બે કલાક મચશે એટલે એના અંદાજ આવી જશે કે ના સાલું આખી એકલી એકથી સો સુધી મોઢે રહેશે. બાકી આપણે લખવા આપી દઈએ કે ભાઈ એકથી સો સુધી દસ વાર લખ તો એ લખી દેશે, પણ એમ કહે કે ભાઈ ઓગણપચાસ કેમ થાય તો નહીં બોલે. તો એના કરતા રમતો દ્વારા શીખી શકે એકદમ સરળતાથી. આમાં આપણે બોલીએ છીએ A for apple, B for ball, C for cat, પણ એને બતાવીશું કે આને એ કહીશું અને આને એપલ કહીશું, બરાબર. હવે એ બોલશે કે આવું જે ફળ આવે છે એને શું કહીએ છીએ? એપલ. અને એ સ્પેલિંગ પણ છે. હવે સ્પેલિંગની વાત આવી તો આપણી જોડે આ બધા મણકા છે, આના દ્વારા એ પોતાના નામનું સ્પેલિંગ બનાવી પોતાનું નામ અંગ્રેજીમાં લખી અને એ ગોઠવી આપશે. ધારો કે રોહિત છે તો R O H I T લખે જુદા જુદા અક્ષરોથી, પછી એનો ફોટો પાડો અને એના વાલીને મોકલો તો વાલી પણ ખુશ થશે કે ના, મારા બાળકને પોતાનું અંગ્રેજીમાં નામ લખતા આવડી ગયું છે એમ. એટલે આ બધી કીટ સરકાર શીખવી શકાય.
લેખનમાં છે કે બાળકોને પહેલા બીજાથી જ આપણે એવી રીતના ટ્રેન કરીને મોકલીએ કે ત્રીજા ધોરણથી એ લોકોને શ્રુતલેખન કે એકમ કસોટીમાં કોઈ પણ જાતની તકલીફ પડે નહીં.
એક રજૂઆત છે. આ સ્કીપ કાઉન્ટિંગ છે. એકી બેકી સંખ્યાઓ આપણે બોર્ડ ઉપર લખી દઈએ છીએ કે એક ત્રણ પાંચ સાત એકી સંખ્યાઓ, પણ આ રમતમાં બાળકોને આપી દેવાનું બે લખોટી. ચલો એક એક આગળ વધારો, તો અહીંયા મૂક્યું તો ચાર પછી એક અહીંયા આવશે, એક સ્કીપ કરીને એક વચ્ચેનું સ્કીપ કરી દેવાનું, એટલે પછી બાજુમાં લખતો રહેશે.
એટલે કે નવા અધ્યયન સંપુટ જે પહેલા બીજાના આવ્યા છે એમાં એકમના અંતે વાક્ય અને શબ્દનું શ્રુતલેખન કરવાનું આવે છે. એ રીતના એમનું એકમનું મૂલ્યાંકન થયેલું છે. તો એ મૂલ્યાંકન ડાયરેક્ટ અધ્યયન સંપુટમાં ન કરતા હું પહેલાં સ્લેટમાં, પછી બાળકોને આવા કાગળમાં અને નોટબુકમાં એવી રીતના હું એ લોકોનું મૂલ્યાંકન
તો આ કઈ કઈ સંખ્યાઓ થઈ? એક બીજા બાળક બે બેસાડીશું, હવે એને જે મૂકી દે સિવાયના તું મૂક, તો એ બેકી સંખ્યાઓ. તો એકી બેકી સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ એ આ બોર્ડ તરફ.
શીખી શકાય.
કરું છું અને ત્યાર પછી હું અધ્યયન સંપુટનું મૂલ્યાંકન કરું છું.
એવી રીતે બાળકોને સૌથી વધુ મિસ્ટેક થતી હોય એવી સ્થાન કિંમત, આપણે બાળકને લખવા આપ્યું કે ભાઈ દસ હજાર આઠ લખ, તો વચ્ચે કેટલા મીંડા આવશે, અટવાઈ જાય છે.
એના પછી બાળકોને જે આપણે ત્રણથી પાંચમાં અને છ થી આઠમાં એકમ કસોટી લે છે, એવી જ રીતના મેં ધોરણ એક બેના બાળકો માટે પણ આવી કસોટી, જ્યારે એ લોકોની એકમ કસોટી હોય એ દિવસે શનિવારે એક કલાક ફાળવી અને રિસેસ પછીનો એમના માટેની એકમ કસોટી લઉં છું, જે બાળકોને બોર્ડ ઉપર જ લખાવું છું અને એ કસોટી લઉં છું, જેમાં મને ઘણી બધી સફળતા પ્રાપ્ત થયેલ છે.
આ મોટી મિસ્ટેક છે, તો એના માટે આનો ઉપયોગ કરીએ છીએ અમે. અહીંયા નીચે લખી દઈએ માર્કર પેનથી કે ભાઈ એકમ દશક સો આ ખાના આપ્યા છે, બરાબર? અને પછી અહીંથી લખોટી નાખવાની, અહીંથી નાખીએ એક. હવે આ કયા સ્થાનમાં છે તો બાળક અહીંથી ગણતો ગણતો આવશે એટલે એને ખબર પડશે કે આ સ્થાનમાં છે બે, તો પાછળ કેટલા મીંડા મૂકવાના અહીંથી ખબર પડશે કે આટલા મીંડા મૂકવા પડશે.
આપ આ નમૂનો જોઈ શકો છો. છવ્વીસ મારા બાળકો છે ધોરણ એકના, એમાંથી અઢારથી વીસ બાળકો આવી રીતના એકમ કસોટી લખી શકે છે.
એવી રીતે બીજી લખોટી મૂકીએ.
પેલું હોય સૌથી
ધારો કે અહીંયા એમાં જ ગઈ છે તો આની વેલ્યુ છે.
જે આપણે ત્રણથી પાંચની જે આપણી રૂમ છે આ ઇનોવેશનના કારણે થોડી ઓછી થશે.
ધારો કે કોઈ એક લખોટી આમાં ગઈ તો સ્થાન કિંમત તો ખબર પડી ગઈ. પછી આમાંથી એકી સંખ્યા બેકી સંખ્યા પણ રજૂ કરી શકાય કે ભાઈ પાંચ, હમણાં પેલા સ્કીપ કાઉન્ટિંગ એ પણ કરશે.
પેલા પર આપજો અમરીશભાઈ.
એટલે સરવાળા બાદબાકી આના મોડલ ઉપરથી ખૂબ સરળ રીતે સમજાવી શકાય.
અમરીશભાઈ,
હા, જીરો શૂન્ય ભોરો પડે છે ના પડે એના માટે.
હા મળીએ, અહીંયા જ છો ને? હા, મૂકી જ રહ્યા છો.
હા, સ્થાન કિંમત માટે હા, એટલે શૂન્ય મૂકવાની, એ જે ભૂલ થાય છે એના
આવો સાહેબ. હાજરી બાબતનો પ્રોજેક્ટ છે કે બાળકો ગેરહાજર વધારે જ એના ઉપર છે. એનું શીર્ષક છે ઝંડા ઊંચા રહે અમારા. એ પ્રાર્થના સભામાં રોજ પાછલા દિવસની હાજરી આ રીતે જાહેર કરે. આ બાળકો દ્વારા જ બધું બનાવેલું છે. જૂન મહિનાથી આ પ્રોજેક્ટ અમારો ચાલુ જ છે કે જેની હાજરી વધારે હોય એમની આ રીતે ઝંડી ઉપર રહે, આખું ફોલ્ડિંગ જ છે બધા જ. જેની હાજરી ઓછી હોય એ વર્ગની ઝંડી છેક નીચે રહે. એ રીતે રોજે રોજ આ પ્રોસેસ કરીએ ને સૌથી વધારે હાજરી હોય ત્રણ નંબર, પહેલો, બીજો અને ત્રીજો, એમને તાળીથી સન્માનિત કરવાના. ને સૌથી વધારે હાજરી હોય એમને આ રીતે ઊભા રાખી શિક્ષક સાથે ફોટોગ્રાફ કરી અને એમને સંગીત સાથે એમને સન્માનિત કરીએ છીએ. અને આખા મહિના દરમિયાન જે વર્ગની હાજરી વધારે હોય એમને આ રીતે ગોલ્ડ, સિલ્વર અને કાંસ્ય મેડલ આપી સન્માનિત કરીએ. આખો મહિનો આ સીલ એમના વર્ગમાં જ રહે ને બાળકો ટીમ વર્કથી કામ કરે અને ગેરહાજર બાળકોને લેતા.
આ શું છે?
હાજરી મારી જાતે બહુ જૂનું થઈ ગયું.
હા.
એ લોખંડનું સ્ટેન્ડ બન્યું હતું, એ ફોલ્ડિંગ જ છે.
આમાં શું કરે?
આ જૂનું અમારે પહેલા શરૂઆત કરીને જૂન
આમાં
હા
મહિનામાં
હાજરીનું છે, છોકરો આવીને આમ મૂક્યું હોય, મારી હાજરી પૂરાઈ ગઈ, જે આવે એ ખોલ નાખે.
અને પછી એમના
હા,
આમાં જ જોઈ લેવાના, બોલવાનું નહીં, હાજરી પૂરાઈ જાય.
આ એક ઉપર
જે આવે એનું ખોલી દે યાર.
છોકરું જાતે અહીં ખોલ નાખે, એટલે એની પૂરું લેવાની આપણે હાજરી ફોટા.
હમ. આ બાજુ એપ્સન પ્રેઝન્ટ.
આપણા સરસ છે ને હાલ.
હમ.
ગેરહાજર રહેતા બાળકો માટેનું એક ઇનોવેશન છે કે જે બાળકો ગેરહાજર રહેતા હોય
આ શાનું બોક્સ બનાવ્યું,
જાતે છોકરાઓ ખોલી દે યાર.
એના માટે બાળકો જાતે
એટલે આપણે હાજરી બોલવાની નહીં, જોઈ લેવાની.
હા.
અને એમના વર્ગની હાજરી.
આમાં રામાયણ થાય.
Holistic sound.
આપણે તમારું જે ઓફિસ બનાવી હતી ને, એ જગ્યામાં છે ને તે એમડીએમ બનાવી દીધું અને એની પાછળ પેલું જે જૂનું જૂનું બધું કરી નાખ્યું, કશું જૂનું નહીં રહેવા દીધું, બધું નવેસરથી કરી નાખ્યું.
આખું મતલબ બધું રિનોવેટ.
આવો એક દિવસ.
સો ટકા.
સંગ્રહ પોથી છે સાહેબ બધી.
હા, બધું સંગ્રહ કરેલો છે અને ખાસ તો બાળકોને આપણે એ કરી રાખીએ ને એ થાય એના માટે.
હમ હમ. બાળકો જ લખી છે.
હે, બાળકો, હા, બાળકો પાસે બાળકો પાસે લખાવડાય છે,
બાળક. હમ હમ
બાળકો પાસે જ એ કરાવડાય. પ્રવૃત્તિ બધી બાળકોની. આ જો આ પ્રવૃત્તિ કાર્ય છે ને, બાળકો સાથે બેસીને જ કાર્ય.
હમ. એ સરસ પણ થઈ જાય આ બધું રમત ગમત ને.
હા હા.
અને હા, ગમત સાથે થઈ જાય.
ગમત સાથે બધું.
એનો તો હવે જબમાં ગઈ હશે, હવે પછી ખબર પડે. દીવો એટલે આ બધું ઉત્તરાયણ ને દીવા વિશે કંઈક નોંધ લખવાની હશે. કોઈ વિચારને ના લખી શકતા હોય ને તેમને લખતા કરવા માટે આવું.
સ્ટાર્ટ ઉપર કેટલા લખ્યા છે? પાંચ. નિયમ નીચે લખ્યો છે, હોરિઝોન્ટલ કે વર્ટિકલ જ જવાનું, સીધા કે આડા જ જઈ શકો. હવે પાંચ છે એટલે હું પાંચ ખાના ખસીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા પર આયા? બે. હવે કેટલા ખાના ખસો? પાંચ આયા, એટલે આમ તો ખાના છે જ નહીં પાંચ, એટલે મારે પાંચ આમ જવું પડશે. એમ કરતા કરતા એન્ડ ઉપર પહોંચી જાઓ.
આગળ પેલા એમનું જોઈએ સામાજિક વિજ્ઞાન.
પાંચ થી ચાલુ કરો, એન્ડ ઉપર પહોંચવાનું.
આડું જઈ શકો.
ઊભા કે આડા જઈ શકો, ત્રાસા ના જવાય. આવો પાંચ ખાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે બે, એક, એક પગલું ભરો અને બે આવી ગયા. હવે પાંચ, એટલે ફરજિયાત આમ જ જવું પડશે, કારણ કે આ બાજુ ખાના છે જ નહીં. ચલો પાંચ ખાના જાઓ.
પહોંચવાનું ક્યાં?
પહોંચવાનું અહીંયા છે, પણ હવે તો તમારે પાંચ છે એટલે આમ જ જવું પડશે ને. જાઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હવે બે.
હવે ત્રણ, ત્રણ છે, ત્રણ ઉપર ઉભા રહ્યા એટલે
ત્રણ આમ,
હા, એટલે ત્રણ.
ત્રણ આમ જવું પડશે.
ત્રણ આમ જવાય.
ચાલો,
ત્રણ આવે અને પછી પાછા ચાર આવે એટલે આવી જાય.
આ બાજુ સીધા ત્રણ આવી જાય.
એક બે ત્રણ. હા, હવે ચાર એટલે
હવે ચાર આવે એટલે જતા રહેશે ને.
હા,
આ ચાર
ચાલો
ચાર.
ચાર.
ટૂંકમાં એ રીતને જ અંકો મેલેલા છે.
હવે ચાર, ચાર અહીંયા પતી ગયું. હવે અહીં ક્યાંથી પહોંચી ગયા? હવે ચાર એટલે આમ જવું પડશે. ચાલો, એક બે ત્રણ ચાર. બસ શોધે રાખો ક્યારે એન્ડ આવે.
હવે પાંચ.
હવે પાછો
શોધો, જમીન આયા છો ને, કઈ આયા છો ને બધા, તમે ચાલતા ત્રણ ખાના ખસો આગળ.
ત્રાસુ ત્રાસુ ના જવાય.
ત્રાસા નહીં જવાનું, સીધા કે આડા જવાનું, ખાના હોવા જોઈએ.
ઉભા કાળા.
આગળ ચાલો, એક એક ખાનું ગણી, એક બે ત્રણ. હવે ત્રણ આયા. આગળ ચાલો જમણે. હા, તો એમ જ જશો ને, એક બે ને ત્રણ. હવે બે એટલે પાછું અવાય, એક અને બે. પાછું અવાય તો સોલ્યુશન મળી જશે. એક અને બે, એક અને બે સોલ્યુશન મળે છે અને બે સોલ્યુશન એ શોધવાનું તમારે.
એ સરસ સરસ.
હા, બે એટલે ખસો આગળ. આમે જવાય, આમ પણ જવાય, તમારે જેમ જવું હોય આમ પણ જવાય. એક અને બે. હવે એક આવ્યો. હવે એક છે એટલે તો ચારે બાજુ જ્યાં જવું હોય ત્યાં જવાય. એક ખાનું પાછા આવો. હા, હવે બે ક્યાં જશો? એટલે આમ જ જવાશે કાં તો આમ જવાશે. અહીં તો છે જ નહીં. અહીં આવી જાઓ, અહીં આવી જાઓ. બે. હા, હવે ચાર આયા. ચારે ક્યાં જશો? કાં તો
કોણ સાચી છે?
ત્યાં ચાર જ્યાં આવશે. અહીં હતા ને તો ચાર ગણો, એક બે ત્રણ ચાર, ચાર આયા. હવે હવે ક્યાં જશો? આમ તો ખાનું જ નથી. ક્યાં આવી જશો? આમ ક્યાંથી અવાય? સીધા કે આડા જવાનું છે.
સર, ગણિતના આકારો
આ ખબર છે ને તમને?
ગણિત જોરદાર મગજ કસાઈ બનાવ્યો બનશે.
ગોઠવવાના એવું.
બસ આ સોલ્વ કરી રાખો, સોલ્વ કરી રાખો.
ઊભી રહે, ઊભી રહે. અહીંયા પીળું રે ને, અહીંયા પીળું રે ને, એ રીતે કર ખાલી. ચલો, અહીંયા અહીંયા ફરી પાછો પીળો રે ને ગુલાબી આવે ને, એ રીતે કર. હા, બસ એમ કર.
વ્યાકરણ છે બેન?
હા, છ થી આઠ નું ગુજરાતી વ્યાકરણ છે.
હમ.
આ રે બધી રમતી મેદાનો છે છ થી આઠ ની ટોટલી બધી અધ્યયન નિષ્પત્તિ આધારિત જ છે. પીડીએફ આવી ગઈ ને? હા, ને વિડીયો જોતા હોય તો આ સ્કેન કરશો તો મળી રહેશે તમને.
હા.
આ વિડીયો માટે અને આ પીડીએફ ફાઇલ તમને રમાડવી હોય ને સ્કૂલમાં બાળકો.
હા, આવી પ્રવૃત્તિઓ થાય એફએલએલ.
હે, ક્યુઆર કોડ કઈ બાજુ છે? હે, આ આ નહીં નહીં, એ તો મારો જ.
હા હા, એ.
આ થાંભલે જો પેલો એરિયો. હા, એ છે.
આ સમાસના છે. મેં મેદાનનું રમત દોર્યું, પણ આ બધું તો ગાયબ થઈ ગયું.
હમ
મેદાનનું રમત દોરેલું મેં. આ બે આ બે મારા જ છે.
પણ એની જાતે
યુટ્યુબ ઉપર આવે છે,
હે
હમ
યુટ્યુબ ઉપર આવે છે.
હા, આ યુટ્યુબ પર છે, યુટ્યુબ પર મળી રહેશે, ફેસબુક ઉપર. આ જો રાજ્યના અનેક જિલ્લાઓમાં મારી રમતોનો ઉપયોગ થઈ રહ્યો છે.
અને કન્સેપ્ટ એના માઇન્ડમાં હંમેશા માટે કે ભાઈ થોડું
અને તમે શાળા મિત્રમાં જશો તો મોટા ભાગે શાળા મિત્રમાં બધી જ રમતો છે.
હા છે, શાળા મિત્ર તો છે.
કઈ ચેનલ છે?
આ સ્કેન કરી દો ને, આ ખુલી
હા
યુટ્યુબ ઉપર આવશે.
જશે યુટ્યુબ પર,
હા, જય શ્રી
અરે લિંક ખોલશો એટલે આવી જશે.
ડાયરેક્ટ આવી જશે.
દાસ. હા,
ડાયરેક્ટ આવો, લિંક ખોલો તો
ગૂગલ પર જઈને તમે સ્કેન કરશો ને તોય તમને મળી જશે.
સારું તો શોધશું એટલે આવી જશે, લખશું એટલે.
ના ના, ડાયરેક્ટ જ સ્કેન.
આવો સારા અસરકારક શાળા વર્ગખંડ વ્યવસ્થાપન છે. આમાં બાળકને ભણવાની સાથે કન્સેપ્ટ ક્લિયર કરાવવાનો છે કે વ્યવસ્થાપન એ જિંદગીમાં ખૂબ જ મહત્ત્વનું પાસું છે.
હમ
જો વ્યવસ્થાપન ના હોય કે તમને કોઈ ગોઠવણની કે કોઈ પણ આવડત ન હોય આયોજન કરવાની, તો બધું નિરર્થક જાય છે.
વ્યવસ્થાપન.
અને જો એ કન્સેપ્ટ આમનામાં પ્રાથમિક શાળાએથી જ આવી જાય તો આગળ જઈને બધાથી અલગ વિચારે છે અને બધાથી બેસ્ટ કઈ રીતે થાય એ જ કન્સેપ્ટ એના માઇન્ડમાં ફિટ થઈ જાય છે અને ચલાવી લેવા માગતો નથી પછી કે ભાઈ આ પડ્યું રહેશે તો એક ગંભીરતા લેશે કે ભાઈ આ નહીં ચાલે, આને અહીંયા સાઈડમાં મૂકીશું તો આ બહુ સરસ લાગશે. એમ આખો એનો જીવનનો અને એની દ્રષ્ટિ કેળવાશે કે ભાઈ મારું ઘર, મારો રૂમ, મારા મારા માતા પિતા અને મારો વર્ગખંડ એક અલાયદો હોવો જોઈએ. ઇવન એનો જે ઘર હશે એનામાં પણ એ બધું ફેરફાર કરતો શીખશે કે અહીંયા હોય તો કેટલું સારું લાગે, આ વસ્તુ અહીંયાથી આ અહીંયા મૂકીએ તો કેવું સારું લાગે.
સુશોભન કરતા શીખે.
અને પાંચ પૈસાની પણ એને કિંમત થશે. જો વર્ગખંડમાંથી બહાર નીકળશે તો લાઇટ પંખા બંધ કરવા, કોઈની વસ્તુ કંઈ છૂટી ગઈ છે તો એનામાં એ કે ભાઈ આ વસ્તુ લઈ ના લઉં પણ જેની છે એને પાછી આપું. એટલે એના જે સ્ટાન્ડર્ડ લેવલ છે ઊંચું થશે આનાથી.
હમ
અને જ્યારે બાળકનું સ્ટાન્ડર્ડ લેવલ ઊંચું થાય છે એટલે બધામાંથી અલગ તરી આવે છે.
હમ
જીવન જીવવાની જાણતા.
હા, આખી દ્રષ્ટિ કેળવાય છે અને બીજા દસ જણાને પણ એ આવી એની માહિતી આપે છે.
જીવન જીવન સુશોભન કરતા શીખે, શીખવે છે આગળ. હમ અચ્છા.
ત્યારે ત્યારે સમૂહમાં એ લોકોને બતાવી પછી રિવિઝન ટાઈપ બાળક આવીને કરી શકે એ ટાઈપ. આ જેમ કે આપણે this is ને that is ને they are ને ઇઝ કરવા જઈશું તો એ લોકોને ઇન્ટરેસ્ટ નહીં આવે. શ્રવણ કથનમાં એ લોકોને ક્યારેય ઇન્ટરેસ્ટ નહીં હોય, એ લોકો બીજે જ રાસ્તા હોય છે. પણ આવી રીતે ઇઝીથી સ્ટાર્ટ, એની સાથે ઇઝ આવે.
He is playing. બીજા simple sentence, he is playing, he is reading, એવી રીતે સી હતા. પછી એની નીચે તે છે, તે આની સાથે આવે, એવી રીતે સિમ્પલ સેન્ટેન્સ પેટર્ન એ લોકોને આઈડિયા આવે. પછી આ ધીસ ને ધેટનું કમ્પલસરી છે. ધીસ એટલે આ, ધેટ એટલે પેલું. આપણે લખાઈ લખાઈને ગોખાઈ ગોખાઈ કરીએ છીએ. એના કરતા this is નજીક છે એટલે આ રેબિટ. That સમજાવવું હોય તો that is rabbit. This is ball, that is ball, એટલે દૂર ગયું એટલે ધેટ થયું. આ લોકો યાદ રહે છે. પછી ટુ બી છે, ઇઝ એમાં ક્યાં યુઝ થાય છે એ એક્ટિવલી એ લોકો માઇન્ડસેટ એ લોકોનો થઈ જાય ને પછી યાદ રાખી શકે છે લાંબા સમય સુધી. મોન્સૂન થીમ પર વર્ડ્સ છે, મોન્સૂનમાં કયા વર્ડ્સ હોય છે અને મોન્સૂનને એટલે ખબર પડી જાય કે કઈ ઋતુને શું કહેવાય ઇંગ્લિશમાં. આ મોન્સૂન થીમ છે અને એની અંદર અમ્બ્રેલા, ક્લાઉડ્સ, રેનકોટ એવું આવી ગયું એટલે મોન્સૂન એટલે ચોમાસું ખ્યાલ આવે. પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં આપણે છ થી આઠમાં આવે જ છે, એક ક્વેશ્ચન આવે જ છે. એટલે આવી રીતે આ બાળકોને એક મિનિટ મારી પાસે હોય તો બતાડી. બાળકોને વન વે કરે એના કરતાં જ્યારે પણ એ લોકોને લખાઈએ છે ને, આ દેખો બોડી પાર્ટ્સ છે, એ દરેક બાળકને આવી રીતે જ મોઢે કરાવવાના. એમની જાતે દોરો, કલર પૂરો અને પાર્ટ્સ લખો બોડીના, એ યાદ પણ રહે.
મગરની તો એ રીતે આવી શકે. અને પછી એને આપણે મોટી કરી દેવાની અને તમે જે સર્ચ કરો એ અંદર આવી શકે. કંઈ હોળીનો નિબંધ એમ સર્ચ કરો તો પણ આવી શકે, ગદ્યમાંથી પદ્ય એવું કહો તો પણ. અને આવી રીતે તમે આ એપ્લિકેશનમાં છોકરાઓને કરાવો તો એ લોકોને મજા આવે પણ આવે.
ચોપડીઓને એમના છે કે ભણવાનું ખાસ ના ખબર, એટલે ફોન તો એ લોકો વાપરતા જ નહીં, એટલે ગૂગલ પર
અઘરું લાગે.
આ આ એપ્લિકેશન આપણે ઓફલાઈન ના હોય, ઓનલાઈન જ હોય ને?
એમને જે હા.
આ ગૂગલનું જ છે ને જેમિનાઈ?
ગૂગલ જ,
ગૂગલ ગૂગલ ગૂગલની
ગૂગલ ના,
ગૂગલ જ છે, ગૂગલ
જેમ.
ગૂગલનું છે.
જ છે, ઓનલાઈન.
એમાં ટોપિક લખો એટલે વાર્તા આવી જાય એવું ને?
હા, બસ બસ.
હા.
વાર્તા આવે, પછી તમારે સ્ટોરી, ધારો કે પેલા, હા, બધું બધું.
સ્ટોરી આવે, પિક્ચર આવી જતા હશે અંદર.
એટલે પિક્ચર માટે તમારે Disney animated, Disney animated લખવાનું એટલે તમને કાર્ટૂનના ચિત્રો મળી જાય તરત જ એમાં.
હમ animated. હા.
એવું છે.
કાર્ટૂનના બાર્ટૂનના ચિત્ર વધારે.
હા.
<laughs>
પેલા સરસ બોલતી હતી, મેં વિડીયો ઉતાર્યો તો બોલવાનું.
બહુ મસ્ત પ્રયત્ન કર્યો, જબરજસ્ત.
એકમ સમજવામાં પચાસ અનુભવ, તો મને મોટા મોટી મારી સમસ્યા હતી. મને મને થયું કે હું શું કરું, તો એના માટે મેં એકમ જે ધોરણ બીજામાં બાળકો આવે એવું કે પાઠ એ આપણે એમ કહીએ કે પાઠ ભણાવીશું તો બાળકોને બીજા ધોરણનું બાળક ભણે, તમે ત્રીજા ધોરણમાં પાઠનો આખો એકમ લાઈન મૂકી દો તો બાળકને બહુ જ આમ નિરાશા થાય કે કંટાળતું હોય કે ભાઈ મારે પાઠ ભણવાનો અને બે ત્રણ પત્તાનો પાઠ હોય એટલે છોકરું ત્રીજા ધોરણ તો કંટાળે જ.
હા, જોયું નહીં. એટલે આમાં વાત હવે એમ છે કે ત્યાં ટ્રાફિક જોરદાર છે, બાઇક ટ્રાફિક
એટલે પછી મને એમાં થોડું એવું ઓછું લાગતું હતું. એટલે પછી મેં પ્રયત્ન કર્યો, એમાં હું બાળગીતની રચના તો કરતી હતી, ગીતની, ગઝલની, એવી બધી. આમ તો ગઝલની જ રચના કરતી હતી. એટલે પછી મને એવું થયું કે એના કરતાં હું કોઈ બાળગીત બનાવું તો. એટલે પછી મેં મારા પોતાના બાળગીત બનાવ્યા અને એક બાળગીત બનાવીને મેં બાળકોને રજૂઆત કરી આખો એક એકમ પર. ધારો કે નદી વહેરે મારા ગામમાં, ધોરણ ત્રણની અંદર એકમ છે નદીની સફર, તો એના પર મેં એક બાળગીત બનાવ્યું, નદી વહેરે મારા ગામમાં મારેલો, નદી વહેરે મારા ગામમાં. તો બાળકને આખો એકમ એની અંદર આવી ગયો. બાળક ક્યારેય બાળકને એવું નથી થતું કે કોઈ એકમ પડ્યો નથી, બેન મને પાઠ ભણાવે. એકમ પૂરો થઈ ગયા પછી એ બાળક
આ જાતે તમે બનાવેલા છે બધા?
જાતે સરસ.
જે શિક્ષક મિત્રો સામાજિક વિજ્ઞાનની તાલીમમાં આવે છે તેઓ પોતાના વર્ગમાં જશે. જે શિક્ષક મિત્રો સામાજિક વિજ્ઞાનની તાલીમમાં અહીં આવે છે તે તમામ શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી કે પોતાના વર્ગમાં જાય.
હવે આ તો કહે છે કે કંટાળો આવ્યો છે.
જા તો હું ચોટે હે જા.
આવો ને સાહેબ.
સાચું છે જો.
ચાલે. એક ડાબુ ચિરાગ આલજે ને અમારે ચવાણપુરા.
ચોખ્ખું કહો તો તમે બેહો ને તાણ.
જે શિક્ષક મિત્રો તાલીમમાં આવે છે તે તમામ શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી કે પોતાના વર્ગમાં જાય. સાહેબ પોતાના વર્ગમાં આવે છે એટલા માટે તમામ શિક્ષક મિત્રોને વિનંતી કે પોતાના વર્ગમાં જાય.
કરો તો વારું કંઈક એક વાર આપી દો એને, પછી નેક્સ્ટ કરો તો શું આવે છે?
આખા ભારત દેશના નકશાને
આખા ભારત દેશ ભારત દેશના નકશામાં રાજ્ય, પાટનગર, કેન્દ્રશાસિત પ્રદેશ, નદીઓ, સરોવરો, જે તે રાજ્યની ભાષા, પોશાક, નૃત્યો, થતા મુખ્ય પાક, ભારતના પાડોશી દેશો અને ભારત દેશની દિશાઓ વિશે જાણે છે. આ રીતે નિષ્પતિ દ્વારા બધું.
હા, આ ફોટા જોવી ને તો ખબર પડે કે આ બોટલોનો શું ઉપયોગ છે.
એટલે પોતાનું બાળકો એટલે બતાવીએ આપણે. હા.
ના, એ વિડીયો સારા તમે જોયેલા છે.
બહાર આવો, ગરમી લાગશે.
અહીંયા આવજો ભાઈ.
શું પીવાનું?
કોકોનટ છે, કોકોનટ છે.